એક સમયની વાત છે. ગુજરાતના એક નાનકડા ગામમાં ભારે દુષ્કાળ પડ્યો હતો. અનાજ ઓછું, પાણી સુકાઈ ગયેલું અને લોકો ભૂખ્યા હતા. એ જ ગામમાં એક ગરીબ પણ સદાચારવાળી સ્ત્રી રહેતી હતી. રોજ પોતે ભૂખે રહેતી, પણ કોઈ ભૂખ્યો દરવાજે આવે તો ખાલી હાથ પાછો ન મોકલે. એક દિવસ સાંજ પડતી વેળાએ એક વૃદ્ધ ડોશી લાકડીના સહારે તેના ઘેર આવી. કપડાં ફાટેલા, આંખોમાં થાક અને અવાજમાં વિનંતી હતી. બેટી, બે કોળિયા ભોજન મળે તો જીવ બચી જાય. સ્ત્રી પાસે પોતે માટે થોડું જ અનાજ બચેલું હતું. છતાં તેણે એક ક્ષણ પણ વિચાર કર્યા વિના ચૂલો સળગાવ્યો, રોટલો બનાવ્યો અને ડોશીને પ્રેમથી ખવડાવ્યો. ડોશીએ ખાઈને આશીર્વાદ આપ્યા અને બોલ્યા, તારો આ ઉપકાર ખાલી નથી જવાનો. જેમ જ ડોશી બહાર નીકળ્યા, આકાશમાં અજવાળું છવાઈ ગયું. વીજળી જેવો પ્રકાશ થયો અને એ જ ક્ષણે ડોશીનું રૂપ બદલાઈ ગયું. સામે દિવ્ય તેજ સાથે સધી માતાજી પ્રગટ થયા. સ્ત્રી ભય અને ભક્તિથી જમીન પર નમન કરી રડવા લાગી. સધી માતાજીએ કહ્યું, બેટી, મેં તારી પરીક્ષા લીધી. દુષ્કાળમાં પણ તું દયા અને સેવા ભૂલી નથી. આજથી તારા ઘરમાં ક્યારે અછત નહીં આવે. એ વાત પછી ગામમાં ચમત્કાર થયો. જ્યાં પાણી ન હતું ત્યાં કૂવો છલકાયો, ખેતરો લીલાછમ થયા અને એ ગરીબ સ્ત્રીનું ઘર સમૃદ્ધિથી ભરાઈ ગયું. લોકો સમજ્યા કે સધી માતાજી દયા અને સચ્ચી ભક્તિથી પ્રસન્ન થાય છે. આજથી ગામલોકો સધી માતાજીની આરાધના કરવા લાગ્યા અને આ લોકકથા પેઢી દર પેઢી ફેલાતી ગઈ.